નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PGVCLનાં ઘર કનેક્શન માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે વિગતે ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. અરજી ફોર્મ. શું તમે PGVCLનું ઘર માટે નવું કનેક્શન લેવા માંગો, એટલે કે નવું વીજ કનેક્શન લેવા માંગો છો, તેના માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ જોશે વગેરે પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં જોવા મળશે. જો તમારે ઘર માટે નવું કનેક્શન લેવું હોય તો હવે તમારે ઓફિસ જવાની જરૂર નથી. તમારે નવા કનેક્શન માટેની અરજી ફરજિયાત ઓનલાઈન કરવાની રહેશે. તમે નવા કનેક્શન માટેની અરજી ઈ વિદ્યુત સેવા પોર્ટલ પરથી પણ કરી શકશો. ઈ વિદ્યુત સેવા પોર્ટલની લિંક નીચે આપેલ છે, જે W W dot portal dot GUVNL dot in. આ લિંક ખોલીને તમે ઓનલાઈન અરજી કરી શકો, જેનો વિડીયો આપણે ટૂંક સમયમાં અપલોડ કરીશું. ગામડામાં નવા કનેક્શન માટેના ડોક્યુમેન્ટ, એટલે કે જો તમારે ગામડે કનેક્શન લેવું હોય ઘર મીટર, તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ ફોટો ઓળખનો પુરાવો, એટલે કે નીચેનામાંથી કોઈ પણ એક તમારે પુરાવો રજૂ કરવાનો હોય છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size photo સાથે રેશન કાર્ડ, સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. ત્યારબાદ જગ્યાની માલિકીનો પુરાવો, જેમાં રજિસ્ટર વેચાણ did, અનુક્રમણિકા નકલ એટલે કે આકારણી પત્ર, નવીનતમ વેરા રસીદ, ફાળવણીનો પત્ર અથવા ગ્રામ કક્ષાની સરકારી સત્તા દ્વારા જારી કરાયેલ માલિકીનું પ્રમાણપત્ર, એટલે કે ગામ નમૂના નંબર બે. આ હતા આપણે માલિકીના પુરાવા. હવે જોઈએ, જો અરજદાર ભાડૂત હોય તો નોટરાઇઝ લીડ did રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર અથવા ભાડા કરાર, અથવા જો અરજદાર કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા, સરકારી વિભાગ વગેરે હોય તો એ વન ફોર્મમાં સક્ષમ અધિકારી અથવા અધિકૃત વ્યક્તિ દ્વારા સંબંધિત ઠરાવ અથવા સંબંધિત સંસ્થાના સત્તા પત્ર સાથે સહી થયેલ હોવું જોઈએ, એટલે કે લેટર પેડનું લખાણ, તેમાં સહી અને નમૂના હોવું જોઈએ. ત્યારબાદ જો પ્રોપર્ટીમાં એક કરતાં વધુ ભાગીદારો હોય તો નોટરાઇઝ અંડરટેકિંગ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર, એટલે કે બાકીના ભાગીદારોનો ત્રણસોના સ્ટેમ્પ ઉપર સંમતિ, અથવા ત્યારબાદ બાજુમાં આવતા લાઇટ બિલની કોપી, એટલે કે અથવા તમારા બાજુમાં જે ગ્રાહક હોય એનો ગ્રાહક નંબરનું બાજુવાળાનું લાઇટ બિલ. ઉપર મુજબના ડોક્યુમેન્ટની લિસ્ટ PGVCLની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. ઉપર આપેલ માહિતી માત્ર તમારી જાણ માટે છે. વધુ માહિતી માટે તમારી ઓફિસનો સંપર્ક કરો અથવા ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. ડોક્યુમેન્ટ વિશે જો કોઈ પણ જાણકારી મેળવવા તમને માંગતા હો તો કોમેન્ટમાં જણાવી શકો છો.
આ તો આપણે ગામડામાં કનેક્શન લેવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે, આ આપણે એક માહિતી માટે હતું. ફાઇનલ તમે જે તે ઓફિસે તમારે અરજી કરવાની ત્યાં તમારે પૂછીને અરજી કરવાની રહેશે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે જોઈએ શહેરી વિભાગમાં ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ, એટલે કે શહેર એટલે કે સિટીમાં નવા કનેક્શન માટેના ડોક્યુમેન્ટ. ફોટો ઓળખનો પુરાવો નીચેનામાંથી કોઈ પણ એક, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી ઓળખ card, driving licence, passport, passport size ફોટા સાથે રેશન કાર્ડ, સરકારી એજન્સી દ્વારા જારી કરાયેલ ફોટો ઓળખ કાર્ડ. ત્યારબાદ બે નંબર જગ્યાની માલિકીનો પુરાવો, જેમાં રજિસ્ટર વેચાણ did અથવા નવીનતમ મ્યુનિસિપલ ટેક્સ ડિમાન્ડ નોટિસ અથવા ટેક્સ રસીદ અથવા પ્રોપર્ટી કાર્ડ, સિટી માટે આપણે આ હોય છે. ત્યારબાદ ફાળવણીનો પત્ર, ત્યારબાદ માલિક પાસેથી એનઓસી જો માલિક ન હોય પરંતુ કાયદેસર કબજેદાર. ત્યારબાદ જો અરજદાર ભાડૂત હોય તો નોટરાઇઝ લીડ did રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર અથવા ભાડા કરાર. જો કમ જો અરજદાર કંપની, ટ્રસ્ટ, શૈક્ષણિક સંસ્થા, સરકારી વિભાગ વગેરે હોય તો તેના ઓથોરાઇઝ લેટર પેડ ઉપર સહી અને લખાણ હોવું જોઈએ. ત્યારબાદ જો પ્રોપર્ટીમાં એક કરતાં વધુ ભાગીદાર હોય તો નોટરાઇઝ અંડરટેકિંગ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ ઉપર, એટલે કે અન્ય ભાગીદારીના ત્રણસોના સ્ટેમ્પ ઉપર સહમતિ. ત્યારબાદ બાજુમાં આવતી લાઇટ બિલની કોપી એટલે કે કોપી અથવા ગ્રાહક નંબર એટલે કે બાજુવાળાનું લાઇટ બિલ. ઉપર મુજબના ડોક્યુમેન્ટની લિસ્ટ પીજીવીસીએલની વેબસાઇટ પરથી લેવામાં આવેલ છે. ઉપર આપેલી માહિતી માત્ર માત્ર તમારી જાણ માટે છે. વધુ માહિતી માટે તમારી ઓફિસનો સંપર્ક કરો અથવા ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. ડોક્યુમેન્ટ વિશે કોઈપણ જાણકારી મેળવવા માટે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારી Urja Mitra ઇન્સ્ટાગ્રામ આઈડી પર પણ તમે મેસેજ કરી શકો છો અને ફેસબુક આઈડી પર પણ મેસેજ કરી શકો છો. તમને જવાબ અવશ્ય મળશે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતીના વિડીયો માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. આભાર. Thank you. જય હિન્દ.